હેલો, નમસ્કાર, સરળ એફ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું જીરા Cumin futures અંદર. જીરા બજારની તમામ માહિતી છે પેલા જે ખેડૂત મિત્રો નવા હોય છે સબસ્ક્રાઇબ કરે, બીજા ખેડૂતોના ભાગ તમે શેર કરી શકો છો. વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક પેજ દ્વારા તમે ભાગને શેર કરો, બીજા ખેડૂતોને વધારે માહિતી મળે અને ભાગને લાઇક અવશ્ય કરો. ફરીવાર જીરાની અંદર છે ખેડૂતોની ફરમાઈશ ઉપર ભાગ બનાવવામાં આવ્યો છે. જીરાના ભાવમાં સતત હવે અત્યારે હાલ છે ઘટાડા બાદ છે વધારો છે જોવા મળ્યો છે, કારણ કે બજારની અંદર આવકનું પ્રમાણ સતત 2 દિવસથી દબાણ હેઠળ છે, થોડું ઘટેલું જોવા મળે. ખાસ કરીને ગુજરાતના ખેડૂતો દ્વારા છે વેચવાલી છે કંટ્રોલમાં કરવામાં આવી હોય એવું હાલ લાગી રહ્યું છે, કારણ કે બજારમાં ભાવ ઉપર દબાણ લાવવાની આવકમાં વધારો થવાની સંભાવના જોવા મળતી હતી, કારણ કે આવકની અંદર વધારો થાય એટલે ભાવ ઉપર દબાણ છે. આપણે આગળ પણ ચર્ચા કરી હતી ભાગની અંદર, એમાં પણ કહ્યું હતું. જોકે વૈશ્વિક પુરવઠામાં કઠિનતા વચ્ચે વૈશ્વિક ખરીદદારોની ભારતીય જીરા માટે પસંદગીના કારણે છે ઘટાડો ઓછો જોવા મળે છે. વારંવાર દબાણ છે બજારમાં જોવા મળે, પણ જે જોવા મળવું જોઈએ એટલું વેચવાલી સામે દબાણ નથી જોવા મળે એવું વારંવાર આપણે કહીએ છીએ, કારણ કે વૈશ્વિક પુરવઠામાં છે અત્યારે હાલ છે ખરીદદારોની ભારતીય જીરા માટેની પહેલી પસંદ છે અત્યારે હાલ સસ્તા ભાવે છે બની રહી હતી. એના લીધે છે ભાવ છે બોટમ તરફ આપણને જોવા મળતા હતા અને બોટમ તરફ જતા આપણને એકવાર બોટમ છે આગલા ભાગમાં આપણે ચર્ચા કરી કે બનતું જોવા મળ્યું, બીજી વાર બોટમ છે હવે આપણને બને કે નથી બનતું એ આગળ આપણે જોવાનું રહેશે. પણ મે મહિના દરમિયાન છે હજી એકવાર છે આપણને બોટમ બનતું જોવા મળી શકે છે વેચવાલી સામે. બાકી તો આપણે વારંવાર છે કહી રહ્યા છીએ કે બોટમ છે આપણને એકવાર અત્યારે હાલ જોવા મળ્યું, આગળ આપણે એની ચર્ચા કરીએ. અત્યારે હાલ તાજેતરમાં અઠવાડિયામાં જોઈએ તો આ અઠવાડિયામાં ગુજરાત અને રાજસ્થાન બંનેમાં નવી આવક જોવા મળી હતી જીરાની અંદર. મંદીવાળો વર્ગ છે હજી પણ કહી રહ્યો છે અનુકૂળ હવામાનની પરિસ્થિતિઓના અને ભારતના મુખ્ય જીરું ઉત્પાદક પ્રદેશોમાં વાવણી વિસ્તારને કારણે છે ઉત્પાદનમાં નોંધપાત્ર વધારો થયો છે, એના લીધે જીરાના ભાવ ઉપર દબાણ બન્યું હતું. અસ્થિર સ્થાનિક ભાવો સાથે ઉત્પાદનમાં વધારાએ 2023માં જીરાની નિકાસને અસર કરી હતી, જેમાં પાછલા વર્ષની સરખામણીમાં 23.75%નો ઘટાડો નિકાસમાં જોવા મળ્યો હતો. જોકે વિશ્લેષકોના માનવા પ્રમાણે 2024 માટે નિકાસમાં પુનઃપ્રાપ્તિ અપેક્ષા રાખે છે, જે વધતા વાવેતર વિસ્તારો અને આંતરરાષ્ટ્રીય જીરાના ઘટતા ભાવને કારણે જોતા છે આપણને નિકાસની અંદર વધારો છે આ 2024ની અંદર જોવા મળી શકે છે એવું હાલ અત્યારે મોટા વિશ્લેષકો માની રહ્યા છે. Cumin futures અંદર કાલનો ચાર્ટ તમારી સામે ઓપન કરવામાં આવ્યો છે, જેની અંદર તમે જોઈ શકો ટેકનિકલ રીતે જીરા માર્કેટ લાંબા લિક્વિડેશનના અનુભવ કર્યો છે, જેમાં ઓપન ઇન્ટરેસ્ટ છે આપણે 7.97%ના આગળના ઘટાડા બાદ સુધારો ભાવમાં 165 રૂપિયાનો જોવા મળ્યો. જીરામાં છે સપોર્ટ લેવલ 22,410 પર અપેક્ષિત છે, જેમાં 22,270 તરફ સંભવિત ઘટાડો છે. ઉપરની બાજુએ પ્રતિકારક 22,690ની આસપાસ પ્રગટ થવાની સંભાવના છે, જે સંભવિતપણે 22,800 તરફ ભાવને આગળ ધકેલશે. પુરવઠાની ગતિશીલતા, નિકાસના વલણો અને તકનીકી પરિબળો વચ્ચે સંતુલન ચાલુ રહેશે. નજીકના ગાળામાં જીરાના ભાવને આકાર આપવા માટે વેચવાલીના ઘટાડા સામે છે 24,000 ઉપરનું પરીક્ષણ છે વાયદો કરી શકે છે એકવાર. મે કોન્ટ્રાક્ટમાં તમે જોઈ શકો છો Cumin futures છે 22,660 રૂપિયાની સપાટી ઓપનિંગ સપાટી જોવા મળી હતી. ફરીથી વાયદાની અંદર છે હાયર એન્ડ હાયર સાઇડ છે આપણે જોવા મળ્યો છે. દિવસ દરમિયાન ઇન્ટ્રાડે ટ્રેડિંગ રેન્જમાં 23,000 760 રૂપિયાની મથાળાની સપાટી બતાવવામાં આવી. ફરીથી વાયદો જ્યારે ક્લોઝિંગ આપતો બંધ થતા જોવા મળ્યો 23,320 રૂપિયાના ભાવે વાયદાએ બંધ સપાટી બતાવી હતી, એટલે 500 રૂપિયા જેવો સુધારો કાલે પણ છે આપણને વાયદાની અંદર જોવા મળતો હતો. ગુજરાત ડે ના નિમિત્તે છે આજે વાયદા બજારો બંધ જોવા મળે છે, એટલા માટે ખાસ કરીને કાલના ચાર્ટ છે તમારી સામે રજૂ કર્યા છે. અને આપણે જોઈએ તો ઊંઝા માર્કેટિંગ યાર્ડની અંદર છે હાજર બજારમાં છે Cumin futures ભાવ છે આપણે કેવા જોવા મળે છે. આગળના ભાગમાં આપણે બોટમની ચર્ચા કરી હતી, એવી રીતે તમે 22,855 રૂપિયાનું બોટમ છે તમને જોવા મળે છે. ફરીથી 18 એપ્રિલ બાદ છે આપણે 29 એપ્રિલ આવતા આવતા છે હાજર બજારમાં 23,947 ઉપર છે પરીક્ષણ ભાવનું જોવા મળે છે, કારણ કે 24,000 આજુબાજુની સપાટી આપણે જોવા મળે છે. ઊંઝા માર્કેટિંગ યાર્ડની અંદર આપણે ચર્ચા કરીએ તો પ્રતિ 20 કિલોના મણના ભાવને આપણે કન્વર્ટ કરીએ તો 3,000 રૂપિયાથી લઈને 5,000 રૂપિયા સુધી ક્વોલિટી વાઇઝ છે ભાવ છે અત્યારે આપી શકે એવી હાલની રેન્જ બનતી આપણે હાજર બજારમાં જોવા મળે છે. લગભગ છે આ ઉછાળો છે વેચવાલી સામે છે, વેચવાલીનો 1-2 દિવસ કંટ્રોલ જોવા મળશે તો 5,000 સુધીના ઊંચા ભાવની એન્ટ્રીઓ છે જીરાના એક મણ પ્રતિ 20 કિલોના ભાવમાં જોવા મળી શકે છે. અત્યારે હાલ છે આપણે એકવાર બોટમ સાઈડ છે ભાવ જોવા મળ્યો છે. બીજું મે મહિનાની અંદર છે વેચવાલી સામે બોટમ બને છે અથવા તો હળવું બોટમ બને છે કે બોટમને પાર કરી અને 22,000 નીચે ભાવની અંદર છે નીચું બોટમ છે આપણે બનતું જોવા મળે. એકંદરે જોવાનું રહેશે આગામી ટાઈમમાં છે નવું બોટમ બને છે અથવા તો અહીંયાથી બાઉન્સ બેક હવે આગળ સક્રિય થશે, એટલા માટે આપણે તળિયાના ભાવેથી વેચવાલી અટકાવવા માટેનો પ્રયત્ન કર્યો હતો. ટૂંકા ટાઈમ માટે વેચવાલી અટકાવી અને ફરીથી 25 કે 50%માં વેચવાલી કરવી જોઈએ એવી આપણે વારંવાર ભલામણ કરીએ છીએ. ફરીથી અત્યારે હાલ બાઉન્સ બેક જોવા મળે 5,000 આજુબાજુ સારી સુપર ક્વોલિટીના ભાવ જોવા મળે તો તમે 25% તમારું વેચાણ કરી શકો છો. હવે મળીએ નવા ભાગની અંદર નવી અપડેટ સાથે. હું રામભાઈ રજા લઉં છું. જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.